નમસ્કાર. તાજેતરમાં સમગ્ર ગુજરાતમાં અતિ ભારે વરસાદ થયો છે, ત્યારે મારા સાઠ દસાડા મત વિસ્તારમાં, ખાસ કરી પાટડી, લખતર, લીંબડીના સત્તર ગામોમાં ખેડૂતોને તેમના ખેતીના પાકમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ઉપરવાસમાં કડી, મહેસાણા બાજુથી પણ પાણી ખૂબ મોટા પ્રમાણમાં મારા મત વિસ્તારમાં આવ્યા છે. એ જ પ્રકારે પાટડી તાલુકાની અંદર અમુક ગામોમાંથી રૂપેણ નદી પસાર થાય છે. એ જ રીતે લખતર અને લીંબડીના ગામોમાંથી ઉમઈ નદી પસાર થાય છે. તેમજ મારા મત વિસ્તારના ગામડામાં ગામો પાસેથી વોકળા પણ પસાર થાય છે અને જે પ્રકારે નર્મદાના કેનાલના નેટવર્ક થયા છે, એના કારણે પણ કુદરતી વેણ બદલાયા છે. એટલે આ ભારેથી અતિ ભારે વરસાદ, અતિવૃષ્ટિ થવાના કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા છે અને જે પાણી ભરાવાના કારણે ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતોના મોંમાં આવેલ કોળીઓ એ છીનવાઈ ગયા જેવી ઘાટ સર્જાયો છે. ત્યારે ખાસ કરી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને કૃષિ મંત્રી માનનીય રાઘવજીભાઈ પટેલને મેં લેખિતમાં રજૂઆત કરી છે કે અમારા આ ખેડૂતોને ખેતીના ઊભા પાકને જે નુકસાન થયું છે એનું વળતર આપવામાં આવે અને એ જ રીતે આ નદી અને વોકળાના કારણે અને ઉપરવાસના પાણીના કારણે ઘણા ખેતરોના જમીન ધોવાણ પણ થયા છે, તો આ ધોવાણ માટેના નુકસાનના પણ સર્વે કરાવી અને એ નુકસાનીનું વળતર ખેડૂતોને મળે એ માટે માનનીય મુખ્યમંત્રીશ્રી અને કૃષિમંત્રીશ્રીને રજૂઆત કરી છે. માનનીય રાઘવજીભાઈ પટેલ આ જિલ્લા સુરેન્દ્રનગરની અંદર ડિઝાસ્ટરની બેઠકમાં આવ્યા હતા ત્યારે પણ રજૂઆત કરી છે અને લેખિતમાં પણ રજૂઆત કરી છે અને સરકાર તેમાં સકારાત્મક નિર્ણય લેવા તરફ છે. ત્યારે આ ખેડૂતોને એમના પાકનું વળતર મળે એના માટેની કાર્યવાહી થાય એવી સરકારને મારી રજૂઆત છે. ખાસ કરી અને ખેડૂતોને આ વળતર મળે એટલી જ આશા સાથે ભારત માતા કી જય. આભાર.